રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા vlog માં. જો હવાર હવારમાં તો માંડવો લીલો હોય બધો, એક આ તવો હજી અવટાય છે અટાણામાં હવારમાં અહીંયા, બાકી બધું લીલું છે. પણ તાણ એટલી ઈદે આવી ગઈ ને કે માંડવાની હાલત ફેરવી નાખી. જો ઝાડવા બધા આમ ઝીણા થઈ ગયા ભાઈ. તો હાલો પાણાવારી આવી ગયા અહીં ફુવારા ફેરવવા ને મોટર બંધ કરવા જાઉં. જો કાકાનો મજૂર તો છે અહીંયા, પણ આ ડાવરો કદાચ જવાનો હે, બંધ કરી દો. રાતે લગભગ બારક વાગે બંધ થઈ ગઈ હતી, પાછી સવારે છ વાગે ભાઈ ચાલુ કરી દીધી છે. પણ હવે જી થયું થોડુંક લીલું રહી જાય, લગભગ વરસાદ આવી જાય હમણાં, કંઈક લીલું રહેવું હોય તો રહી જાય. સિંગલ ફેસ છે ને એ જાય છે. વાયમાં એટલું બધું પાણી નથી, પણ માથે વરસાદની આશા છે ને, એટલે આપણે કાકાએ કીધું છે તમારે કે હાંકવી હોય ને તો હાંકી લ્યો. મોટર બંધ કરી દીધી અને હવે ફટાફટ છે ને ફુવારા ફેરવી લઈ. અને આ પટ્ટો રહ્યો ને, જો એટલો પટ્ટો વચમાં આપણા ખેતરની વચલો ભાગ, એ બધો એકદમ કરાર ધૂળ છે આમાં. એમાં જો આવી ફાડું થઈ જાય, જમીન તૈડી જાય, આવા ફાડા થાય આમાં, આંગરા વયા જાય આપણા, એવી જમીન ફાટી જાય. અને ઘડી ખામી તાણ ના પડવા દે. આ તો આમાં હાથી નથી હાલે એમ, કદાચ હાથી હાલી જાય ને તો એટલી તાણ પડે નહીં. અને ઓલું હે ને ફુવારા જે હાલે ને એ તો હાવ આછું હે, એટલે એમાં તો ગમે એમ કરીને તો તાણ પડી જાય. પણ આ જમીનમાં ઓછી તાણ પડે. જો હાથી હાલે ને તો તો આ તૈડું બુરાઈ જાય, એટલે હવા ના લઈ શકે, એટલે તાણ ના પડવા દે. જો આવી બધી ફાટી જાય જમીન. અને જો આમાં ઈરનો ત્રાસ છે, પણ ઈર જોવા ગોતી ને તઈ માન જડે, બાકી ઈરે જોવા નથી જડતી. હવે પાણી આપણે ચાલુ કર્યું છે તો પાણી પાઈને પછી જ આપણે દવા છાંટીશું. હવે એક બે દી પછી તો સુધીમાં હવે રેડું આવી જાય એકાદું તો કામ થઈ જાય આપણું. અને બાકી હાલો હવે ફટાફટ અમે બે થઈને ફુવારા ફેરવી નાખી. જો આ ટાઈપનો માંડવો હોય, નજીકથી તમને પાખો દેખાય, પણ પાણી જડ્યું હોત ને કે વરસાદ થયો હોત ને આની પહેલાં, તો ત્યાં આખી જમીન ભરી દીધી હોત, એવો મસ્ત માંડવો હોય. હાલો હવે ફટાફટ ફેરવી નાખી. હમ આવે છે હજી પાણી.
ઓમ અઢીની લાઈન હે એટલે ઉપાડવીને બધી વાત હેલ્પી છે કે. હમ ભાઈ ફુવારા ફેરવી લીધા હે અને મોટર સ્ટાર્ટ કરી દીધી છે, પણ વાયમાં જાજુ પાણી છે નહીં. માઇક ચડાવવાનું થયું મને આરહ ને હવે જાવું હે ઘરે. ઘરે લાઈન ફેરવવાની છે. આજ તો મીમાને કદાચ રાજુભાઈ આવવા હાથ આવશે.
હા, હવે જ ને રક્ષાબંધન છે ને.
હા, આજે રક્ષાબંધન છે. હાલો આપણે મોટર ચાલુ કરી દીધી, પણ વાયમાં જાજુ પાણી છે નહીં, આડા બોર કે કંઈ છે નહીં, એટલે વાયમાં બહુ આવક નથી. ઓલી સિંગલ ફેસનું પાણી જાય છે ને વાયમાં પાણી અટાણે દસ પંદર ફૂટ હોય એવું લાગે છે. જોઈએ હવે કેટલીક વાર હાલે. અને લાંબી લાઈન આપણે એક પી ગઈ છે ને એમાં થોડુંક કોરું રહી જાય છે, એક ફુવારો જેટલું ઘટે છે. ચૌદ ફુવારા હાલે છે, પણ એક ફુવારો હોત ને તો હેરંગ પી જાય. એ ખાંચો તો આમ તો જો કે આપણે આમ વધારાનો જ છે બેનિફિટમાં, કદાચ એમાં પાણી જડે કે ના જડે કાંઈ ફેર નહીં પડે. વરસાદ થાય એટલે એને તો રેસાવાનું જ છે ડાયરેક્ટ. તો હાલો અહીંયા લાઈન ફરી ગઈ અને પાણાવારીમાં આપણે પહેલી વાર ચોમાસું સિઝનમાં પહેલી વાર પાણી ચાલુ કર્યું છે આપણે. શિયાળે જો કે પિત્ત કરવાનો કોઈ સવાલ જ નથી, એટલે આપણી પાણાવારીમાં એ અમારા વડવા હોય, જમીન અહીંયા લીધી હોય કે જે હોય તેદીનું રેકોર્ડ બ્રેક પહેલી વાર પાણી આપણે આમાં ચાલુ કર્યું છે. તમારા બધાની ઘણાની પરવા પણ આપણે કોમેન્ટો આવી હતી કે તમે બોર કરાવો અથવા તો કાકાને પાણી વધતું હોય તો ત્યાંથી પાઈ લ્યો. તો આ વર્ષે કાકાને મોટર ફ્રી થઈ ગઈ, એટલી કટકી એને પાણી જ પાવું છે, પણ એને હાથી હાંકવાની જરૂર છે પહેલાં. એટલે કાકાએ કીધું છે કે તમે ફૂકાય છે ને તે કે પલાળી લ્યો, તાતા વરસાદે આવી જાય કે. તો આપણે જો મોટર ચાલુ કરી દીધી ને હવે જાઉં ઘેરે. ઘેરે એ લાઈન ફેરવવાની છે, આપણું હાથી અધૂરું છે એ હાંકવાનું છે, પછી રાખડીયું બાંધવાઈ જવાનું છે. એટલે આજ તક કામ થાય કે બંધ રહીએ એ કંઈ સમજાતું નથી. હાલો ફુવારાનું ખાલે ખાલે નીકળી જાય, અહીં વાહે આવે છે પાણીના છાંટા. કાલ હાથી હાંકતો હતો ને ત્યાં દેખાતો હતો, એકવાર મોટર બંધ થઈ હતી પછી હું આવ્યો હતો અહીંયા દીએથ મેં મેં તને ના કીધું તઈ, એટલે ફુવારા જ દેખા હે.
હા હા,
હવે પછીની લાઈનનું થાય ને ઓલી બાજુ એ નહીં દેખાય, આ હજી ઊંચાણમાં હે ને ત્યાં સુધી દેખા.
ઓલે
પેલા ફુવારાની સામે થાંભલો ને વલ્લો ને દેખાય ને ઝાખું ઝાખું, એ આપણો વલ્લો હે વાડીવાળો, તો ત્યાંથી દેખાય. પણ હવે ફુવારા દેખાય કે નહીં ને એ જોવાનું હે, લગભગ દેખાય અટાણે.
દેખાય જ.
જો આ હે આપણી એકસો અઠ્યાવીસ નંબર માંડવી અને ઘરવાળા વલ્લાવાળું કટકું હે
આ આમ આ ખેતરમાં લગભગ આ ત્રીજું વર્ષ આવ્યું એક ને હા, એક ને જો.
એકસો અઠ્યાવીસ નું ને એમ. હમ તો એ કઈ ફેર નહીં, બવાડું નથી લાગતું.
ના ના, બવાડું ના જ કહેવાય ને.
હમ આને બવાડું ઓછું લાગે છે એવું કહેવાનું થાય છે.
અને આ છે ને ભરતી વાળું છે એટલે આને પાણી વધારે ના થાય. તમે દસ કલાક જવા દો, ચોવીસ કલાક ફુવારા જવા દો, આને વધારે ના થાય. પાણી બધું હેઠું ઉતરીને આ કટકી વહી જાય ને આ કટકી પાછી બળિયા છે એટલે આને પાછું વધારે ના થાય. હમ એટલે બહુ ટૂંકમાં નડે નહીં પાણી. પછી હદની બાર પંદર વીસ દી એક ધારો મેં વૈરા રાખે તો તો નડે, પણ નકર અહીંયા આપણે જો ઘઉં કાઢ્યા હતા ને ઘઉંની ભૂકી વાળું હે, અને એના હુયા જોવું તમે ખાલી હેડું ને હેડું રજુ જોતા
લાંબા લાંબા
ના માંડવી સારી છે. હવે હું થાય જોઈ છે એટલે વનક
મોટા આવે ને
વનક એમ છે જો અહીંયા ભૂકી વાળું હે ને ઘઉંની.
આવતે એને ઘઉં વવરાવવા ને એની ભૂકી એને કઈ પાછી ચાલવી.
હા, અમારી લઈ ગયો તો પાછી દઈ જાય ને.
હા, એમ કે આ તો તમારે એમ કે જરૂર હતી ને લઈ ગયા.
હા, જો ખાલા હોય ને ત્યાં ખડ વધી ગયું, બાકી ખડ નથી.
કાલ ઘણું ઉતાર્યું.
હમ તો ભાઈ તો હવે અમારે છે ને લાઈન ફેરવવી છે, પછી મહેમાન આવવાના છે કદાચ તે કવિબેન ને આવીએ રાખડી બાંધવા બાબાને. એટલે કામ તો જોઈએ આગળ. હવે સનેડો મારે હાંકવો છે, હાલે કે નહીં, પણ નહીં હાલે કેમ કે મારે જવું છે ચોખંડા, સુરભીન મમ્મીને જવું છે રાખડીયું બાંધવા. એટલે આજ લગભગ કામની બ્રેક જેવું જ રહે. અને બધેથી વધારે મારે ઉતાવળ હાથીની છે. આઠ ઇંચની જારી હાલે છે ને, એટલે પછી આઠ ઇંચની જારી નહીં હાલે. એટલે પેલા મારે હાથીની ઉતાવળ છે ને, પછી આપણે દવા છાંટવી છે. હાઈતમ પેલા દવાનો રાઉન્ડ એ લેવાઈ જાય ને તો મસ્ત બધું આપણું કામ થઈ જાય. અને કટકી પી ગઈ ને એની લાઈન પાછી વાયુવાળા ભાગમાં આપણે મૂકવી છે. એમાં હજી કોર નવો ખાસ આવ્યો નથી વાયુવાળા ભાગમાં, એમાં બીજું પાણી ચાલુ કરીએ તે પછી કોર છે. એટલે જોઈ મેળાવે પહેલાં દવા છાંટ લેવી, એટલે આડી લાઈનો અટાણે છે નહીં ક્યાંય, વાયુવાળા ભાગમાં એ નથી નીકળેલ હે ને તા તા દવા છટાઈ જાય ને તો પછી આપણે એમાં લાઈનું જાય તો વાંધો ના આવે. તો હાલો કાલ કે પરમદીથી આપણે દવા છાંટવાનું થાય અને લાઈનું જ પહેલાંમાંથી હારીને અહીં લઈ લે હું કદાચ ટાઈમ મળીએ તો, પણ અંદર નાખવાનું નક્કી નથી અટાણે. અને ઓમ તાણ નથી પણ નવો કોર નથી, એટલે એને એમ થાય કે આપણે બે ચાર કલાક પાણી જવા દઈએ ને તો વાંધો ના, બહુ વધારે થઈને પાવું નથી, કેમ કે માથે વરસાદનો આશા છે એટલે એમ થાય કે વરસાદ થઈ જાય તો એટલા ભાગમાં પાણી લાગે પછી, એટલે વધારે નહીં જવા દે હું, કદાચ જવા દે હું તો એ. તો હાલો અટાણે મારે હવે લાઈનું જ હારવાની હે તો ફટાફટ લાઈનું બદલાવી નાખી પછી જાવું હે ગામ. તો હાલો ભાઈ ફાઇનલી આપણે ફુવારા ચાલુ કરી દીધા છે. કાકાનો ફોન આવ્યો હતો ને, કાકા પૂછતા જ પાણાવારીએ કેટલું પાયું, કેવી રીતના પીએ, મોટરું હરખી હાલે કે નહીં, ભાવ પૂછતા હતા. આપણે રાજુભાઈ ગયા પાણાવારી, આગળ લાઇટ ગઈ હતી ને મોટર ચાલુ કરવાને. અમારે અહીંયા બેન ઓહ રૂપિયા હું દી હરખે હરખા મિલ માલિકના, મિલ માલિક આગળથી તો આપણે લેવાના હોય. ચાલો ભાઈ જો આપણે બેને બધી તૈયારી કરી લીધી છે અને રાખડી બંધાવી લઈને પછી જવું છે ગામ.
ચાલો આમ કરી લે.
મંત્રો જાપ કરો, મંત્રો જાપ કરો.
હાલે.
હાલો ભાઈ, ફોટોશૂટ કરો. કેમેરામેનની તાણ નથી આ બાજુ.
હા, બીજો લીધો.
કા કા નહીં આવે, કાયમ ક્યાં ખાવા હોય આપણે? પૈસા દેવા જો
એટલે ને હો હો બહુ દઈ દે એટલે હાલે.
તો કેટલા વધારે જોઈએ, વધારે જોઈએ.
વધારે જ નથી જોતા.
ના ના હાલે ને.
એટલે ના નહીં તો હાલ દે પણ.
અરે ના ભાઈ, કઈ હે જ નહીં બીના. વધારે ત્યાં કેપેસિટી નથી. હવે સુરભીબેને દવાખાનામાં બહુ વપરાવી નાખી એની ને મમ્મી. હેલો, આપણે રાખડી બાંધી લીધી છે ને હવે આપણે રૂપિયા પડવા જવું છે તો આપણે તૈયાર થઈ ગયા.
માતાજી, જય શ્રી કૃષ્ણ. હાલો, આજ જાઉં હે રાખડી બાંધવા. આજ ફેરે ચાર મહિના થઈ ગયા હજી હું ગઈ નથી. સપ્તાહ સપ્તાહ દીની આવી.
રેકોર્ડ બ્રેક, હા રેકોર્ડ તૂટી ગઈ છે ભાઈ.
અને હવે આજ જાઉં હે રાખડી બાંધવા.
તો હાલો હવે અમે તૈયાર છીએ અને જવામાં ટાઈમે હવા દસ જેવો થઈ ગયો હતો, કે દસ વાગ્યો હોય.
ખબર થઈ ગયા.
હવા દસ થઈ ગયા, થોડુંક મોડું થઈ ગયું છે પણ હવે અમે અમારા કામમાં હતા. હવે આપણે નીકળી, ફોન રાખતો જાવ અહીંયા જો આગળ બેનરીઓ બ્લોગમાં.
જીયાનભાઈ ને આવવાના હે.
હા, જીયાનભાઈ ને બધા આવવાના છે ને અમારા બેનભાઈ તૈયાર લગભગ થઈ ગયા છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર. કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે મારા તરફથી નવા બ્લોગમાં. તો આજે હે અમારે રક્ષાબંધન. તમારે તો જો કે ગઈકાલે વયું ગયું હે, તો હેપી રક્ષાબંધન બધાને, કેમ કે મેં કાલ તા કીધું નતું.
મેં કીધું કે ભાઈ
હા, પપ્પાએ કીધું તું મેં. હાલો તો આપણા ભાઈ આવી ગયા. બોલો જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, રામ રામ. જો આજ શનિવાર હતો ને રક્ષાબંધન હતો ને ત્યાં અહીંયા આવ્યા.
અને હજી અમારે રાખડી બાંધવાનો પ્રોગ્રામ બાકી છે.
તો અહીંયા આવ્યા.
જય શ્રી કૃષ્ણ બધાને. હાલો અમે રાખડી બંધાવવા આવી ગયા હઈ અને હવે સુરભીબેન એના બે ભાઈઓને રાખડી બાંધી દઈએ અને જય તો બાંધીને વયો ગયો હે મામાના ઘરે. બળબંદે બળી રાજા રક્ષે રક્ષે એમ રાજા ત્રણસો ને પાંસઠ. આખે આખો વયો જા વિરેન મોઢા
એ તો વયો જ જાય.
લે જા.
ઓ ભાઈ સાહેબ, આમ કેમ આખી લઈ લે અગલા નંગે તમારે લઈ લે.
ચાંદલો કરતી હોય ને તે દીદી તે ક્યાં હાથ રાખવાનો હોય?
લક્ષ્મી આવ્યો ને
બેન હામો, રેખા બેન હામો. એ
હવે તમારે બદલી જાય.
નાખવાની સુરભી
વયો ગયો હવે.
ખાવું નથી તો દીદીને ખવડાવ થોડોક. જય મોમાઈ.
હાલો ભાઈ, તો આપણે રાખડી બંધાઈ ગઈ છે અને અમે બધા વાતો કરતા હતા. જઈને ત્યાં ગયા ને તે દિવસે જ બાંધી દીધી હતી અને આજે જીયાનને ને વિરેનને બાંધી દીધી, બેને રાજુ કાકાને, પપ્પાને ને કાના કાકાને બાંધી દીધી.
ભાઈ અમે હે ને હવે વાગી ગયા હે છ જેવો ટાઈમ થયો ને ગોવિંદભાઈ અમારા જાય છે. જો આ ગાડી જાય ને ગોવિંદભાઈની છે. આજ ખેર આપણે વિડીયોમાં લઈ નથી કે અમને ટાઈમ નતો મળ્યો અને ગોવિંદભાઈ કે અમારે હવે થાય છે મોડું. અમે આવી ગયા મંદિરે ને ગોવિંદભાઈ કે અમારે હવે ખંભાળિયા થોડું કામ હે ને પતાવીને નીકળી જવું હે. તો જો આ ગોવિંદભાઈની ગાડી જાય તો નૈના ને ગોવિંદભાઈ એ બે આવ્યા હતા, કાનોભાઈ ને રાધુ ને એ આવ્યા હે અને અમે આવી ગયા છે મંદિરે. તો હાલો ભોળાનાથના દર્શન. આ બાજુ છે ભોળાનાથ. તો હાલો જડેશ્વર મહાદેવના દર્શન કરી લઈ શ્રાવણ મહિનાની પૂનમના દિવસે. જય ભોળિયાનાથ.
અમારા ભક્તિવાન માણસ દર્શન કરી રહ્યા છે. જય ભોળાનાથ.
જો મેં કરી લીધા હે. જો આ જ્યારે મેં પૈસા
શું ભાઈ માનતા એવી કરજે તું. ઓ ભગવાન, હવે હોસ્ટેલમાં જાઉં પછી પાછી આવું જ નહીં રજા સિવાય. હો
પોઈન્ટ હે પોઈન્ટ.
ભલું કરજો ભગવાન. હાલો ભાઈ, તો ટપક ટીલા તાણી લીધા હે. જો સુરભીબેનને તાણી દીધું ટપક ટીલું અને મને સુરભીબેનને તાણી દીધું હે ટપક ટીલું. તો હાલો હવે દર્શન કરી લીધા અને બીજા માતાજીના જલારામ બાપાના દર્શન કરી લઈ.
બીજા મંદિર તરફ પ્રસ્થાન કરી.
ભલું કરજો પોઠિયા દાદા, કરજો.
દર્શન દર્શન કરવા હાલો. મામા હેઠે બેહીને ચાલો કર્યો
સીધું તો થા પણ એ તો પાછું બેવડું કરી જાય. સીધું થઈ જાય.
કેવડો જા જો તો હાલો ભાણો ભાઈ આવે હે.
ભલું કરજો રામ લક્ષ્મણ જાનકી ને જલારામ બાપા ને વીરબાઈમાં. હાલો ભાઈ, અહીંયા હે ઉમિયા માતાજી ને ઉમિયા માતાજીના દર્શન કરી લઈએ એટલે આપણે બધાય દર્શન થઈ જાય. ભલું કરજો માતાજી.
હાલો ભાઈ, તો અમે ડાયરેક્ટ ઘરે જઈ, ટૂંકમાં ઓલા ઘરે આમ બધા બેસવા ગયા હતા, ત્યાંથી ડાયરેક્ટ ઘરે જઈને પપ્પા પાસે એ જ માંગ કરી, પપ્પા હાલો તમે મંદિરે ચાલો, એટલે મંદિરે ચાલો. મારા પપ્પા નતા માનતા તો એ ગમે એમ કરીને ગાડીમાં બેહાડ્યા, પછી કીધું હાલો પપ્પા મંદિરે ચાલો. તો પછી અમે બધા આવી ગયા મંદિરે. ભાણુભા હે આપણો, હું, જીયાન ને વિરેન ને પપ્પા, અમે એટલે અહીં બચ્ચા પાર્ટી આવી ગઈ. આપણે ઓલ ટોટા દઈને ભેગા પપ્પા આવ્યા હે અને જયભાઈ તો હે નહીં, નહીંતર એ આવે તમારે ભેગો. એ ગયો હે મામાને ઘરે. ચાલો અમે બધા દર્શન કરી દીધા, આવ જરાક વાર એન્જોય કરી લઈએ જઈ પછી.
ચાલો હવે ઘેરે ભાગવું હે. પાણાવારી હાલે હે મોટર, દર્શન કરી લીધા હે ને કાનોભાઈ ગયો તો પાણાવારી લાઈટ એકવાર વહી ગઈ ને કાનાભાઈ મોટર તો ચાલુ કરી દીધી હતી. કાનો કાકાની વાડીએ બપોર પહેલા જઈ આવ્યો હતો કે હું જરાક વાડીમાં બધે ચક્કર મારી લઉં. અમારે કાનાને વાડીનો બહુ શોખ બધો, એટલે એ પાણાવારીએ ઘુમરો મારવા ગયો ને મોટર બંધ હતી ને એની ચાલુ કરી દીધી હે ને ફુવારા હાલે હે. પાણાવારી તો બહુ દૂર હે પણ છતાંય મારી નજર અહીંથી પૂગી જાય છે જો આમ ઓલી હામી ધાર ઉપર બહુ પલો હે, ઓલા મકાનથી ઉપર હે અને ફુવારા હાલે એ મને દેખાય છે અહીંથી. તો હાલો આજે સુરભીબેન મને ધરાર અહીંયા લઈ આવી છે ભોળાનાથના દર્શન કરવા. કે આપણે વાડીના ફુવારા બદલાવીને અમે આવ્યા હતા. એ ભગલ ફેસ મોટર હાલે છે વાયુમાં ને વાયુવારી ચાલુ કરી છે અને વાયુમાં ચારક કલાક જેવું માન માન પાણી હાલે. તે આપણા માંડવો ટૂંકમાં લીલો હુકાય ને એ લીલો રહી જાય ને જો તાતા લગભગ ભોળોનાથ વરસાદ કરી દે છે આપણે આજના સાનિધ્યમાં છે. તો આશા રાખી. હાલો જો છોકરા બધા આવે છે તો ફટાફટ નીકળીએ આપણે.
બેઠું.
તો ભાઈ હવે આપણે અહીંથી વિડીયોનો એન્ડ જ કરી દઈએ. તો શું કેવું છે તમારું? હાલો પાછા તો હવે નિરાતે મળી. આજના વિડીયોનો અહીંયા એન્ડ કરી દઈ. કામકાજમાં પડી જાય પાછું બધું રહી જાય એના કરતા તો હાલો આજના વિડીયોનો અહીંયા એન્ડ કરી દઈ. ફરી ફરીને બધાને હેપી રક્ષાબંધન અને ફરી મળી નવા vlog માં. ત્યાં સુધી આવજો. રામ રામ.
જય શ્રી કૃષ્ણ.
રાધે રાધે.